નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને તમે આ ચેનલમાં નવા હો તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તથા તમારા અન્ય મિત્રોને શેર કરજો. આ પરિપત્ર જૂનાગઢ સર્કલ દ્વારા જેટકોએ બહાર પાડેલ છે, જેમાં એપ્રેન્ટિસ લાઇનમેનના પોલ ટેસ્ટ મોકૂફ રાખવા બાબત. તાજેતરમાં Gujarat Energy Transmission Corporation Limited GETCO વર્તુળ કચેરી, જૂનાગઢ દ્વારા એપ્રેન્ટિસ લાઇનમેનની જગ્યાઓ ભરવા માટે સંબંધિત ઉમેદવારોએ અત્રેની કચેરીથી તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસથી ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસ દરમિયાન લેવાનાર પોલ ટેસ્ટ માટેનો કોલ લેટર રવાના કરવામાં આવેલા હતા, તેના માટે છે. અને આગળ લખેલું છે, પરંતુ અનિવાર્ય સંજોગોના કારણે ઉપરોક્ત એપ્રેન્ટિસ લાઇનમેનના પોલ ટેસ્ટની પ્રક્રિયા હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવેલ છે. હવે પછીની એપ્રેન્ટિસ લાઇનમેનના પોલ ટેસ્ટની તારીખ કોલ લેટર દ્વારા જાણ કરવામાં આવશે, તેની સંબંધિત તમામ ઉમેદવારોએ નોંધ લેવી. જે કોઈ મિત્રોએ આમાં એને કોલ લેટર આવેલો હોય તો એ લોકોએ તે દિવસે જવાનું નથી અને અને હવે પછી ક્યારે જવાનું છે તે GETCO દ્વારા તમને જાણ કરવામાં આવશે, એટલે કે તમને ફરીથી કોલ લેટર મોકલવામાં આવશે. જે કોઈ મિત્રો જૂનાગઢ સર્કલમાંથી હોય તે લોકો મને કોમેન્ટમાં જણાવી દેજો અને તમારા અન્ય મિત્રોને શેર કરજો, જેથી કરીને કોઈ તમારા મિત્રો તે સર્કલ તે દિવસે જેના કોલ લેટર હોય તે દિવસે તે લોકો ખોટો ધક્કો ન ખાય. ધન્યવાદ, thank you મિત્રો, આભાર.